હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે દર વખતેની જેમ એકદમ યુનિક રેસીપી લઈને હું છે આવી ગઈ છું. વધેલી ઠંડી રોટલીમાંથી બનાવેલી રેસીપી જે કેવી રીતે બનાવવું, અને જો એક વખત આ વધેલી ઠંડી રોટલીમાંથી આ રીતે તમે રેસીપી ટ્રાય કરીને તો ચેલેન્જ હું આપું છું, આ જ રેસીપી બનાવવા માટે તમારે દર વખતે છે એ લોટ વધારે જ બાંધવો પડશે. આ વાનગી એટલી બધાની ફેવરિટ બની જવાની છે અને ક્યારેક ક્યારેક બાળકોને લંચમાં પણ આ હેલ્ધી પણ છે તો ખૂબ જ સારું. તો લંચ બોક્સમાં પણ તમે એને છે ઇન્સ્ટન્ટલી બનાવી અને આપી શકો છો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મેં અહીંયા ત્રણ બટેટા છે એ મેં ઓવનમાં સ્ટીમ કરી લીધેલા છે, તમે એને બાફી પણ શકો છો. ત્યારબાદ એ બટેટા આપણે સ્ટીમ કરેલા છે એની છાલ પાડી અને આપણે એને સરખી રીતે છે છૂંદો કરી લઈએ તો છૂંદો તૈયાર છે. ત્યારબાદ મેં અહીંયા એક કડાઈમાં છે એ વન એટ કપ જેટલું છે એ તેલ લીધેલું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે બટેટાનો જે છૂંદો કરેલો છે એ એમાં ઉમેરી દેવાનો છે. હવે ઉમેરેલા છૂંદામાં આપણે અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર નમક અને એક ચમચી છે એ લાલ મરચું પાવડર છે એમાં ઉમેરી દઈએ. હવે આ ત્રણેય વસ્તુ ઉમેર્યા બાદ બટેટાને છૂંદાને સરખી રીતે છે એ હલાવી અને એમાં મસાલા છે સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે મસાલા બધા સરખી રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ અહીંયા છે એ બંધ કરી દેવાની છે. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ એમાં એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ઓરેગાનો ઉમેરી અને એક ચમચી છે એ ટમેટો સોસ ઉમેરી દેવાનો છે, જેથી સરસ મજાના બટેટાનો સ્વાદ છે એ ખટ્ટો મીઠો થઈ જશે અને એકદમ સ્વાદિષ્ટ પણ આલુ મસાલો બનીને તૈયાર થશે. તો હવે સોસને બધું ઉમેર્યા બાદ મસાલાને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે ત્રણ ઠંડી રોટલી લીધેલી છે, તો હવે ઠંડી રોટલીને એમાં ઉમેરવા માટે કોબીને એકદમ પતલી લાંબી સ્લાઇસમાં સુધારેલી છે, એ જ રીતે ડુંગળી અને શિમલા મિર્ચ. ત્યારબાદ એમાં એક ચમચી જેટલું છે એ માયોનીઝ ઉમેરી દઈએ. વીબાનું ચીઝ મેલ્ટ અહીંયા લીધેલું છે, એને આપણે ઉપરથી સ્પ્રેડ કરી લઈએ. ત્યારબાદ બિલકુલ અધવચ્ચે કોબીની જે પતલી લાંબી સ્લાઇસ છે એને ગોઠવી લેશું, એની ઉપર શિમલા મિર્ચ ગોઠવી દઈએ અને બનાવેલો જે આલુનો સરસ ખટ્ટો મીઠો મસાલો છે એને પણ એકદમ અધવચ્ચે છે એ રાખી દેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો. અને પાછો બટેટાનો જે મસાલો આ રીતે ઉમેરાઈ જાય ત્યારબાદ કોબીની જે પતલી લાંબી સ્લાઇસ છે એને ઉપરથી શિમલા મિર્ચ અને ડુંગળી એને ઉમેરાઈ જાય ત્યારબાદ એમાં એક ચમચી ફરી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ઉપરથી કરી દઈએ અને આ રીતે રોટલીના પડને છે બંને ભેગા કરી અને રાખી દેવાના છે, એટલે બંને છે આપસમાં ચીપકી જશે. અને જો એમાં તમે ચીઝ ઉમેરવા ઈચ્છતા હોય તો ચીઝ પણ ઉપરથી ખમણી શકો છો. હવે બીજી બે રોટલીમાં મેં આ રીતે જ મસાલોને બધું કર્યું છે, પરંતુ મારી પાસે ચીઝ સ્લાઇસ અવેલેબલ હતી, મેં એટલે સ્લાઇસ છે એ ઉપરથી રાખેલી છે. તમે જે પ્રમાણે ચીઝ ખાતા હોય એ પ્રમાણે વત્તા ઓછું કરી શકો છો અને ખમણીને પણ ચીઝ રાખી શકો છો. હવે એક કડાઈમાં અહીંયા મેં જે માખણનો ઉપયોગ કર્યો છે એ હોમમેડ ઘરે બનાવેલું માખણ છે. તમે અહીંયા બટર કે કંઈ પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે જે રોટલીમાંથી આલુ ફ્રેન્કી બનાવેલી છે એ એકદમ તૈયાર છે. હવે એને એમાં કડાઈમાં છે એ ગોઠવી દઈએ. હવે એકદમ મીડિયમ આંચ ઉપર એને એક બાજુ છે સરખી રીતે થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી પકાવવા દઈએ. હવે એક બાજુ સરખી રીતે પાકી જાય એટલે આપણે ત્રણેયનું છે એ પડ ફેરવી નાખશું. એટલે ત્રણેય આ રીતે એની બીજી બાજુ છે એને પણ મીડિયમ આંચ ઉપર છે એ થોડી કડક અને ક્રિસ્પી બને ત્યાં સુધી પકાવવા દઈએ અને બંને બાજુ પાકી જાય ત્યાં રીતે આ આ રીતે એને ઊભા કરી અને બંને બાજુ પાછી ઉપરની પણ, એટલે આમાં તમે જોઈ શકો છો ફરતે જે રોટલી છે એ એકદમ ક્રિસ્પી બની અને તૈયાર છે, પાકી ગઈ છે. તો હવે એને એક ડીશમાં લઈ લઈએ. તો રોટલી કેટલી સરસ ક્રિસ્પી છે એ તમે ખુદ સાંભળ્યું જ હશે. તો એકદમ સરસ મજાની અને સ્વાદ તો એવો ને કે જો એક વખત આ ખાધું ને તો ચેલેન્જ કરું છું, તમારે દર વખતે વીકમાં એક કે બે વખત આ રેસીપી ઘરે બનાવવી જ પડશે. એટલી ઘરમાં દરેક લોકો માંગ કરવાના છે અને લોટ પણ આ રેસીપી બનાવવા માટે વધારે જ તમારે બાંધવો પડશે દર વખતે. તો એકદમ સરસ મજાની યુનિક ઠંડી રોટલીમાંથી આલુ ફ્રેન્કી રેસીપી છે એ બનીને તૈયાર છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ ચોક્કસ કરો અને ખાસ બધાને મારી નમ્ર વિનંતી છે કે તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જુઓ છો પ્લીઝ મને કમેન્ટ કરો. અને હા, વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દો અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય ને તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં અને સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.